સુરીલી સ્વર સામ્રાજ્ઞી દ્વારા આયોજિત સ્પર્ધા 12મી લગ્ન ગીતમાં હું ઉષા સેજપાલ આકોટથી આપની સમક્ષ એક ગીત રજૂ કરું છું. ગીતના બોલ છે, ગીતનું શીર્ષક છે ટકો ટાવ ટાવ. લગ્ન પ્રસંગમાં કન્યા પક્ષ અને વર પક્ષ બંને એકબીજાની મસ્કરી ઉડાવવા માટે કંઈક રમૂજી ગીત ગાઈને એકબીજાને ચીડવતા હોય છે અને તેમાં પણ કન્યા પક્ષ તો વરના અણવરને મૂકે જ નહીં. ઓ ઓલા નાથાલાલની ઉડે ચોટલી, ઓલા નાથાલાલની ઉડે ચોટલી, ઓ ઓલા નાથાલાલની ઉડે ચોટલી, ઓલા નાથાલાલની ઉડે ચોટલી, ટકાની સાથે રમે ચોટલી, આહા ટકાની સાથે રમે ચોટલી, ટકો ટાવ ટાવ. ઓ જેવો ફૂલ સાથે રમતો ભમરો, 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 ટકાની સાથે રમે ચોટલી, આહા ટકાની સાથે રમે ચોટલી, ટકો ટાવ ટાવ. ઓલા નાથાલાલની ઉડે ચોટલી, ઓ ઓલા નાથાલાલની ઉડે ચોટલી, ટકાની સાથે રમે ચોટલી, આહા ટકાની સાથે રમે ચોટલી, ટકો ટાવ ટાવ. ઓ જેવા પાણીમાં તરતા માછલા, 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 ટકામાં તરે લીખટોલા, આહા ટકામાં તરે લીખટોલા, ટકો ટાવ ટાવ. ઓલા નાથાલાલની ઉડે ચોટલી, ઓ ઓલા નાથાલાલની ઉડે ચોટલી, ટકાની સાથે રમે ચોટલી, આહા ટકાની સાથે રમે ચોટલી, ટકો ટાવ ટાવ. ઓ જેવા તેલ વિનાના ઢોકળા, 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 એવી એની સૂકી મુંડકી, આહા એવી એની સૂકી મુંડકી, ટકો ટાવ ટાવ. ઓલા નાથાલાલની ઉડે ચોટલી, ઓલા નાથાલાલની ઉડે ચોટલી, ટકાની સાથે રમે ચોટલી, આહા ટકાની સાથે રમે ચોટલી, ટકો ટાવ ટાવ, ટકો ટાવ ટાવ, ટકો ટાવ ટાવ.